રેસન શોપ ડીલરોની અનેક માંગણીઓને લઈ ઘોઘા તેમજ ઘોઘા તાલુકાના રેસન શોપ ડીલરો દ્વારા ઘોઘા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. રેસન શોપ ડીલરો દ્વારા પડતર માગણીઓને ગુજરાત સરકાર સમક્ષ રજૂ કરવા માટે ઘોઘા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ઘોઘા તેમજ ઘોઘા તાલુકાના રેશન શોપ ડીલરોની પડતર માગણીઓને લઈ નવેમ્બર મહિનાના જથ્થાનું ચલણ ન ભરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો. તેમજ ઘોઘા તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા ગુજરાત સરકારશ્રીના પુરવઠા મંત્રીશ્રી અને સંબંધિત અધિકારીશ્રીઓને રેશન શોપ ડીલરોની વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણીઓ જેવી કે કમિશનના દરમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બને, સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી કરવી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી અનેક સમસ્યાઓને લઈ ઘોઘા તેમજ ઘોઘા તાલુકાના રેશન શોપ ડીલરો દ્વારા ઘોઘા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. News reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.
આપનો પરિચય?
મારું નામ અશોકસિંહ છોટુભા જાડેજા, વ્યાજબી ભાવના દુકાનદારના પ્રમુખ.
અચ્છા, આપ અત્યારે જે આવેદનપત્ર શા માટે દેવા આવ્યા છો?
અમારી માગણી ઘણી બધી છે, એમાં સંતોષાતી નથી, તો અમે રાજ્ય વ્યાપી હડતાલ પાડેલ છે.
શું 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 માંગણીઓ છે આપની?
અમારી માગણીઓ દુકાનદારની જથ્થાના ચલણ નહીં ભરવા, કમિશન વધારો અને આઠ ઠરાવ રદ કરવા, આઠ જણાના જે ફિંગર લેવાના છે.
અત્યારે આપ ક્યાં આવેદનપત્ર દેવા માટે આવેલા છો?
મામલતદાર ઘોઘાને.